ૐ શ્રી જય હંસ નિર્વાણ, ૐ શ્રી જય હંસ નિર્વાણ, ૐ શ્રી જય હંસ નિર્વાણ. જે બોલ્યા પછી બોલવું એ ગુનો તો છે, પણ જરૂર પડી એટલે બોલું છું કે જે બોલ્યા એ સમજાય નહીં તો હું કામનું. ૐ શ્રી જય હંસ નિર્વાણ એટલે કોઈ નવો શબ્દ છે નહીં, વેદની ઋચા છે. અદ્ભુત પરમાત્માનું વાણી વર્ણન ન જ કરી શકે, હથિયાર ન કાપી શકે, મન ન પહોંચે, ઇન્દ્રિયો ન પહોંચે, કાન, આંખ, નાક, કાન, ચામડી, જીભ, બુદ્ધિ એકે ન પહોંચે. તે જે અદ્ભુત પરમાત્મા છે, માત્ર યોગ દ્વારા, માત્ર ધ્યાન દ્વારા છે, માત્ર સાધના દ્વારા સમજાય એવા છે. તે પરમાત્માને હું નમસ્કાર. ૐ શ્રી જય હંસ નિર્વાણનો અર્થ અદ્ભુત પરમાત્મા વર્ણી ન શકાય એવા એ નાથ હું તમને વંદન. એ એનો અર્થ છે ૐ શ્રી જય હંસ. સદગુરુ ભગવાન હો ગયા. આવતા જાઓ સત્સંગમાં ને કઈ બરાબર ને કઈ બરાબર છે. અમારે તો શું છે, અમારે અમારી સંસ્કૃતિને કોઈ બગાડવો હોય તો બગાડતો હોય તો વિરોધ બી કરવો પડે. એવું તમે તમારા મગજમાં નહીં રહે, જી વાતો સમજણમાં નહીં આવે. આ દેશની સંસ્કૃતિ, દેવી સંસ્કૃતિને કોઈ બગાડતો હોય અને કોઈ અમારા વેદ દ્વારા પ્રચલિત મત નથી એથી ઉલટા જો લઈ જતો હોય તો અમે એનો વિરોધ કરવાનો અમને હક છે. અમારા ગુરુઓ લડ્યા છે સદધર્મી, જે ધર્મ અવલંબ્યો છે એનાથી લડી અને આ ઈશ્વર વાણી છે એને સાબિત કરી છે. અત્યાર સુધી એને કોઈ પાછા નથી પાડી શક્યો. છેટેથી ગમે એ કહેતા હોય પણ સામે આવીને હરાવી ન શકે. દ્વૈતવાદીઓ અમારા વેદોક્તાના બાળકને ન હરાવી કે હું તો અહીંયા સુધી ગૌરવ રાખું છું વેદનું. તો પ્યારા સજ્જનો, તમને કોઈની વૈરાગ થાય તો સાધના આ રીતે છે. સાધના બિલકુલ સરળ છે. સાધનામાં કાંઈ શીખવું નથી પડે, સાધના થઈ જ રહી છે. મને બરાબર જોતા રહો. શ્વાસ શબ્દ સહિત નાભીએ ગયો બરાબર, માં કેટલી વાર ઠેર્યો એને રોકો મત. એ પાછો એની મેળે ઉઠ્યો, શું કહેતો આવ્યો, ક્યાં આવ્યો? બસ દેખતા દેખતા. આ મન એમ કરતું કરતું દૃષ્ટામાં પ્રવર્તિત થઈ જશે, મન ગૌણ રહી જશે, દ્રષ્ટા ઉપર આવી જશે. આ સાધના સિદ્ધિ મોક્ષ છે.
એક ડગ પાછો રે, તમે દેખતા દેખતા તમે કર્યા વાળા મટી જઈ અને તમે દેખ્યા વાળા અનુભવ્યા વાળા બની જાઓ. અહીંયા પહોંચો એટલે તમારી સાક્ષીની જગ્યા પક્કી થઈ. પછી તો સાક્ષી ભાવે ઉઠાવી લેવો છે કે જગત તો આ વાંઝણીના છોકરાની જાન જેવું છે, જો જગત જ નથી તો પછી એનો જોનારો કોણ હોઈ શકે? એ આ યુક્તિ છે પછી દ્વૈતમાંથી ઉઠાડવાની, અદ્વૈતમાં જવાની. આ વિચારીઓની છે. ભજન વાળાને તો ભજન કરતો કરતો શબ્દમાં લય પામ્યો. કોક સંતે સાખી કીધી, મને સાખી યાદ નથી પણ એનું લક્ષ્ય યાદ છે કે સુરતા શબ્દમાં લીન ભઈ તબ મારી કર્મ પર મેખા. સુરતા મારી શબ્દરૂપ થઈ ગઈ ત્યારે કર્મ પર મેખા મારી નાખી, જન્મ મરણનો ફેરો મટાડી. તો પ્યારા સજ્જનો, સાધનાઓ તો આ બધી સાધનાઓ છે. આપણો હઠ યોગ છે એ સાધના જ છે. એને હવને કહે છે, યજ્ઞને કહે છે, સંતો એને સાધને કહે છે. એ અષ્ટાંગ યોગ હોય, હઠ યોગ હોય, ભક્તિ યોગ હોય, કર્મ યોગ હોય, હે લય યોગ હોય, કોઈ બી યોગ હોય, એ બધા સાધન છે. આ ભક્તિ યોગ સરળ છે. અત્યારના સમયને, અત્યારની પ્રવૃત્તિને, અત્યારના તંત્રને, અત્યારની માનવની ક્ષમતાઓ બધાનો તપાસ કર્યા પછી આવું કોઈ અનુકૂળ સાધન નથી સાધન. તો છતાં પણ આપને કોઈ મન પ્રાણને જીતવાની આપની પાસે એવી કોઈ ક્રિયા હોય, પણ અમારા સંશોધન સંતોના સમોધન યોગીઓના સંશોધનથી અલગ કોઈ નીકળશે નહીં એ મને ખાતરી છે. એમાંથી કોઈ પ્રક્રિયા તમને ચિત્તને એકાગ્ર કરવાની સરળ લાગતી હોય તો કોઈ પ્રક્રિયા ઊંચી નથી. આપણને તો ફળ અપાવે એ ઊંચું. આપણા ચિત્તને રોકીને પ્રભુ ભેરે કરી દે એ પ્રક્રિયા આપણા માટે હારી. હું તો આ બધાના માટે બધો વિચાર કરીને જે સંતોનો જે મત છે, સંતોનો જે આશય છે એ તમારા સામો રાખું છું. પછી તમને મન અને પ્રાણને એકાગ્ર કરવામાં બીજી કોઈ જો પ્રક્રિયા તમને ખરેખર સરળ પડતી હોય તો આપણે તો મનને એકાગ્ર, ચિત્તને નિરુદ્ધ કરવાનું, આપણે તો આખી સાધના કરવાની છે. સાધનાની સિદ્ધિ મળતી હોય તો તમારે તમારી પ્રક્રિયા કોઈ હોય તો એને અપનાવી મન પ્રાણને અંતર્મુખ કરો. એ આ છે સાધના. જ્યાં તક મન પ્રાણ એકાગ્ર નહીં થાય તબ તક કોઈ સાધના નથી, તબ તક કોઈ બ્રહ્મા ભગવાન સામે કોઈ પગલું ભર્યું નથી. ત્યાં સુધી તો તમે કાદામાં હાફ લબડી રહ્યા છો, ત્યાં સુધી મોહમાં છો. પછી પુણ્ય કરતા હોય તો ભલે, જે કઈ કરતા હોય ભલે, એ પ્રભુને પાપ પુણ્યની જરૂર નથી, પ્રભુને પ્રેમની જરૂર છે. પાપ પુણ્ય વાળા કોઈ નથી પાઈ શક્યા, પ્રભુના પ્રેમીઓ પ્રભુને પાઈ શકે છે. ત્યારે એવો પ્રસંગ ઉભો થાય, ભાઈ પ્રભુ તો શરીર વગરના છે, આ ઇન્દ્રિયોથી દેખાતા નથી, તો પ્રેમ કેવી રીતે કરવો? તો એના નામની આરે જે પ્રેમ કરવો એ પ્રભુથી પ્રેમ છે. વિશ્વાસ રાખી નામ શ્વાસ શ્વાસમાં એક શ્વાસ ખાલી ન જવો જોઈએ. જ્યારે આ શ્વાસની સાથે તમને લય લાગી, ખાતા પીતા ઉઠતા બેહતા, એટલે બધા તમારા ખરાબ વિચારો છે ને એ ભાગવા માંડશે. એક વખત આને જગાડી દો તમે, આને જગાડવું જોઈએ. અહીંયા અમારી શાસ્ત્રની ભાષામાં એને અજંપા કહે છે. પછી તો યોગ વધારતા વધારે ચિંતન કરતા કરતા અજંપા થઈ જાય. પછી તો એ આપણે એને ખરેખર જગાડ્યા રાખે, આપણે એને પછી જગાડવો જ નથી. પછી કામ પૂરું. પછી એ આપણી બધી ફરજો મટી જાય. પછી એ ઉર્જાના હાથમાં, પેલો વાત કરી ગયો, એ ઉર્જાના હાથમાં પછી આપણે આવીએ છીએ અને એ આપણો કંટ્રોલ કરીને જ્યાં પહોંચાડવા છે ત્યાં પહોંચાડી દે છે. તો આપની સભાનું જે મેં નિરીક્ષણ કર્યું, મને જે કઈ હું છું મારી બુદ્ધિ પ્રમાણે, એ પ્રમાણે આપનો પ્રશ્ન હતો જે સાધનાનો, પ્રભુ સ્મરણ ધ્યાનનો, એ હું જે કઈ હરિગુરુ સંતો નથી કઈ રાય પાય બહાર સમજ્યો છું એ પ્રમાણે જ મેં આમાં મારું કોઈ અમર્યું નથી, મારું આમાં કોઈ વિશેષતા નથી. આ તો મિલકત બીજાઓની છે, તો હું એક પેઢીનો આડતીયો છું, નોકર છું, પગાર લઈને અહીંયા ખરેખર બેઠો છું નોકરી કરવા. એટલે આ ગ્રાહકોને આપવું એ મારી ફરજ છે. આપવું પણ ત્યારે હારો આપવું જોઈએ, પેઢીને લાભ થાય અને ખરેખર ગ્રાહક સમાજને લાભ થાય એવું આપવું જોઈએ, એ મારે વિચારવું જરૂરી છે. હા, તો એવા વિચારથી વાલા આપને સર્વને જે મને સદગુરુએ બોલાયો એ પ્રમાણે મેં સાધનાનો વિષય તમારી સામે પ્રતિપાદન કર્યો. સદગુરુ ભગવાન. ૐ શ્રી જય હંસ નિર્વાણ. ૐ શ્રી જય હંસ નિર્વાણ. ૐ શ્રી જય હંસ નિર્વાણ. જે બોલ્યા પછી બોલવું એ ગુનો તો છે, પણ જરૂર પડી એટલે બોલું છું કે જે બોલ્યા એ સમજાય નહીં તો હું કામનું. ઓમ શ્રી જય હંસ નિર્વાણ એટલે કોઈ નવો શબ્દ છે નહીં, વેદની ઋચા છે. અદ્ભુત પરમાત્માનું વાણી વર્ણન ન જ કરી શકે, હથિયાર ન કાપી શકે, મન ન પહોંચે, ઇન્દ્રિયો ન પહોંચે, કાન, આંખ, નાક, કાન, ચામડી, જીભ, બુદ્ધિ એકે ન પહોંચે. તે જે અદ્ભુત પરમાત્મા છે, માત્ર યોગ દ્વારા, માત્ર ધ્યાન દ્વારા છે, માત્ર સાધના દ્વારા સમજાય એવા છે. તે પરમાત્માને હું નમસ્કાર. ઓમ શ્રી જય હંસ નિર્વાણનો અર્થ અદ્ભુત પરમાત્મા વર્ણી ન શકાય એવા એ નાથ હું તમને વંદન. એ એનો અર્થ છે ઓમ શ્રી જય હંસ. સદગુરુ ભગવાન હો ગયા.